માણાવદરમાં સતત મેઘમહેર રહેતા લોકો ખુશખુશાલ. આજે પણ સાડા ચાર ઇંચ વરસાદ વરસતા લોકોમાં હર્ષની લાગણી જોવા મળી હતી. માણાવદર શહેરમાં સીસી રોડ તો બન્યા પણ સાઈડની ગટરો પૂરી દેવાઈ છે અને ભૂગર્ભ ગટરમાં પાણી નિકાલની વ્યવસ્થા ન હોવાથી માણાવદર શહેરમાં ઠેર ઠેર પાણી ભરાયા છે. તેમજ અમુક લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે અને દેકારો બોલે રહ્યો છે. જ્યારે માણાવદર તાલુકાની જીવાદોરી સમા કોરા ધાકોડ રહેલા બાટવા ખારા ડેમમાં દોઢ ફૂટ ડેડ સ્ટોક જળ રાશિની આવક થઈ હતી અને ભારે વરસાદ થશે તો જળબંબાકારની સ્થિતિ સર્જાશે, જેની તાકીદે પાણી નિકાલ માટે સાઈડની ગટરો તથા ભૂગર્ભ ગટરોમાં પાણી નિકાલ થાય તેવી લોકમાંગ પ્રજાજનોમાંથી ઉઠવા પામી હતી. અહેવાલ જીજ્ઞેશ પટેલ, માણાવદર.
ઓકે.
સુરેશભાઈ ચૌહાણ બોલું છું માણાવદરથી. અને ચોવીસ કલાકમાં સાડા ચાર ઇંચ માણાવદરમાં વરસાદ પડેલો છે અને ઠેર ઠેર પાણી ભરાણા છે. હાઈસ્કૂલમાં પાણી હોત ભરાણા છે, નદી નાળા છલકાઈ ગયા છે અને માહોલ છે પબ્લિક માટે. અને ચોવીસ કે ચાર દિવસ ત્યાં સતત વરસાદ ચાલુ છે અને મોજ આવી ગઈ છે અને બધાને એ ઘેર ઘેર લાપસીના ઈંધણ ચાલુ થઈ ગયા છે અને ભજીયાની રમઝટ, બધા દોસ્તારો આન તેન પબ્લિક આમ ખુશ ખુશાલ થઈ ગઈ છે. અત્યારે મોજ આવી ગઈ છે બધાને. ખેડૂત લોકો તો ખુશખુશાલ છે. માણાવદરમાં ઠેર ઠેર પાણીને ખાબોચિયા અને પાણી ભરેલ છે. ફર્સ્ટ ક્લાસ આનંદ આવી ગયો પબ્લિક માટે, બહુ મજા આવી ગઈ એમ. કુદરત મહેરબાન થઈ ગયો છે બધો.
હિમાંશુ મસરૂ, માણાવદર. માણાવદર શહેરમાં સતત ત્રીજા દિવસે પણ વરસાદ શરૂ રહેતા લોકોમાં આનંદની લાગણી છવાઈ હતી અને આ વરસાદમાં નાના બાળકોએ નાહવાની ખૂબ મજા માણી હતી. આ વરસાદને કારણે અમુક નીચાણવાળા વિસ્તારો તથા ઘરોમાં પાણી ભરાયા હતા. પાણી ભરાવાને કારણે લોકોમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. આજે વધુ દોઢ ઇંચ વરસાદ વધુ વરસાદ પડતા લોકો ખુશખુશાલ જોવા મળ્યા હતા.